પાટણમાં સુખરામ જોગીની જમાત ઉતરી. સુખરામ જોગીએ જમાત પાટણ ઉતરી. પાટણમાં પાટણમાં તખલીએ તખલી કોહનો વેપાર કરમાં. ઓ સિકોતર દાડો ઉગ તખલી દાતણ બાવોન આલમાં. તખલીએ દાતણનો વેપાર આદર્યો, સુખરામ બાવાન દાતણ આલ્યું. સુખરામ જોગીની જમાત દહ દાડે વર્તી બની છે. તખલીન સુખરામ જોગી જેવું બોલે છે. ઓ તખુ, ઓ તખુ, તું એ મન દાતણ કરાયું છે. તખુ તું માગન, તું માગન એવા આશી વચન આલું. તખુ કે છે, સુખરામ જોગી મારે કોઈ જોવતું નહીં ને મન સિકોતર આલો ને. તે દાડ સુખરામ જોગી કે છે, ઓ તખુ તન દુઃખ પડ, ઓ તખુ તન દુઃખ પડ, મારી સિકોતર ન હંભારજે. અર અર તારા જમણા ખભ ના ઊભી રહું તો હું સુખરામ જોગીની સિકોતર નથી ને. મારી તખલી દીકરીના એ કોહના વેપાર આવજે રોમ પ્રભુ મારા. ઓ જોણો દાડો દાડાના ઘેર પહોંચ્યો. બાર બાર મહિનાના બાર બાર મહિનાનો ટોણો વીતી ગયો, વીતી ગયો, ટોણો વીતી ગયો, વીતી ગયો. વકા ભુવાજી પાટણમાં પરમાર હાખનાર બારીએ કોન વરો યાદ રહ્યો ને? તખુ દીકરી કોહનો વેપાર કરવા પાટણ ઉતરી માં. પાટણમાં ચંદ્રુમણ્યાના રજા રજોની છોડીઓ ટોળે વડીને, ટોળે વડી, ટોળે વડી. પાટણમાં ચંદ્રુમણ્યાના રજોની છોડીઓ તોડે વડીમાં.
ઓ તખુ તું યમન કોહો યાલન, અમે તન કુંડી ભરી શીરો આલીએ ન. એ છોણો રબારીઓ તે દાડ પેલી રબારીની સોડીઓ ગાયોના વાડ ઉપડી, કુંડીમાં ગાયોનો સોણ ભર્યો, ઉપર શીરાની થોથર મોડીમાં. આ રજોની સોડીઓ એ તખુન સોણ શીરાના વેપારમાં સેતરીન સેતરીન આ રબારીઓની સોડીઓ એ કુંડીમાં ગાયોનો સોણ ભર્યો, ઉપર શીરાની થોથર મોડીમાં. અજોણો અજોણો કુંડી તખુ નયાલી, તખુ કુંડી લઈ ઘેર ભરીને ઘેર ભરી ઘેર ભરી. શિયાવાળાના અજોણો ચેહરના ભુવાજી તે દાડ મારી શિકોતરે ચેવા રાવ રચ્યા છે, રાવ રચ્યા છે, રાવ રચ્યા છે. તખુએ તખુએ કુંડી ઈના ઓધરા ધણી નયાલી ન ઓધરા ધણીએ કુંડીમાં હાથ નોશ્યો. અરે અરે પેલું બસકું બીજું બસકું ઓ શિકોતર ત્રીજા બસક ગાયો નો સોણાયો માં. તખુનો તખુનો ઓધરો ધણી ચેવું બોલે છે, ઓધરો ધણી ઓધરો. ઓધરા ધણીએ પોકાર મોડ્યો, તખલી તન મારા ઓધરાના સોટા લાગશે ને. ઓ તખલી તખલી તું એ મન ગાયો નો સોણ ખવડાયો. માં તખુએ પરોડિયો શેડો વાર્યો, ઓ સુખરોમ જોગી તન મારા સોટા લાગશે ને. સુખરોમ જોગી તું એ મન શિકોતર નાયાલી હોત, અર મારે તખુ ન શેતરાવાનો વારો ના આયો હોત. તે દાડ મારી શિકોતર કે છે, અર અર તખલી રોવું નહીં ને તલપોન કરવું નહીં ને.
ચંદ્રુ મણામાં જોનો આવશે કેડે હાડા બોધાઈ ના ધૂણાવું તો હું સુખરામ જોગીની સિકોતર નથી ને. આજે મારી સિકોતર કોહ વટે જતી હોય તો તખલીનો સરાફ લાજ્યો છે. રબારીની સોડીઓ એ ગાયોનો સોણ ના ભર્યો હોત, તખુએ વેપાર ના યાદ રહ્યો હોત, નાત વિહોતર ન સિકોતર જેવું દેરું ના મળ્યું હોત. એ મારી વાઘો વારી વડજે રે. વાહ વાહ વિહેત વિહેત હો ભરજે માં, કમા ભુવાનો દેહ પડી જો, મારી વિહેતે મોવાર્યું છે. માં કમા ભુવાનો દેહ પડી જો, મારી વિહેતે મોવાર્યું. માં વિહેત કેસે અજોણો મન બધુંય મળશે, કમા ભુવા જેવા ભુવા નહીં મળન. માહોબરજે જેમ રબારણ મોવાર ઈમ મારી વિહેતે મઠમ મોવાર્યું. માં એક ઓખમાં સાવણ જાય છે, બીજી ઓખમાં ભાદરવો જાય છે. મારી હોકા ભુવાની વો ચહેરાવો ને, મારી સાદેવ ભુવાની મસરાડી બોલો, ભુવાની મસરાડી, મારી સાદેવ ભુવાનું નોમો રાખનારી મારી હાલીસાના ઝાડવાની વો ચહેરાવો. હાલીસા જેવું ગોમ ગવડાયું સાદેવ ભુવાનું તમે ચૌદ પરગણ તેર તાલુક નોમો રાસ્યું ન. એ મારી હાલીસાના ઝાડવાની દાઢાડી વડજે રો. માં ખમાતન ખમા તારા ઉજળા અવતાર, એ ખોડલ, તમે એક દાડો રાધનપુરના નવાબનું અભિમાન ઉતાર્યું હોય, તમે એક દાડો ભાવનગરમાં ભાવ પૂર્યો હોય, રાજપરામાં રાજ કર્યું હોય, રાજ કર્યું હોય, રાજ કર્યું હોય, નવગણના ભાલ, નવગણના ભાલ ચકલી બની બેઠી હોય. મારી જુનાગઢની ગાદીના ભગવાન વડજે રોમ પ્રભુ મારા. ખોડલ ખોડલ ખમાત નવમાં. દીકરા દીકરા જોતા હોય તો હુરજ ગગા હોમોડની ખોડિયા લે જવું ને. બાપ દીકરાનો ન્યાય કરવો હોય, વિરોચન નગર તળજા ભાની મેલડીએ જાવું ને. સુખી થવું હોય તો અરર રોકના રાજા થવું હોય તો રવિવાર મંગળવાર મારી ચહેરના ભરવાન ભરવાન ભરવાન. માં ધરાઈને ખાવું હોય તો કાહવ રાજા ભગતના ગોગાએ જાવું ને. પૂનમ ભરવી હોય તો ડાકોરના ઠાકોરની ભરવી લ્યા, બીજ ભરવી હોય તો રણુજાના રોમા પીરની ભરવી લ્યા. માયાવો આવો, પેલો ઉબકો લાખનો, બીજો હવા લાખનો, ત્રીજા ઉપકાનું મૂલ ના થાય. આગલી આગલી અગમ જતી રી, મધ પાછલી નો ગજલ બન્યો છે. મારા ગરીબના ગવારા આવો, મારા દુખીઓના દાતાર આવો, મારા કર્ણ કુંવાસીના ભગવાન આવો. દીકરી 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 તૈણ ઘેર દીવો કરલ્યા, દીકરી પેલું પિયોર હાચવ, બીજું મુહાર હાચવ, ત્રીજું મારી દીકરી હાહરી હાચવ. દીકરી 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 કોકની માં બની જાય, અરે અરે દીકરી કોકની બુન બની જાય. દીકરી કોકની માં બની જાય, દીકરી કોકની વહુ બની જાય, દીકરી કોકની માસી બની જાય, દીકરી કોકની ફોઈ બની જાય. પણ રબારીઓ રબારીઓ પાડો જન્મ્યો તોથી પાડો કમર તો હુદી પાડો જ કહેવાય ને. પાડાનું પાડાનું બીજું નોમ ના હોય. મલી તો દીકરીના વર્ત મલી લ્યા, મલી તો બુન દીકરીના ગવાર મલી વીરો. ઓ વીરો ઘરના ગુણ ઘરના ગુણ મોવાર. આવો આવો મારા એ ભરોહાના ભરોહાના ભગવાના વજય રામ પ્રભુ. હવના દાના આયા, અરે હવના દહકા આયા, પણ મારા ગરીબના દાડા ના આયા. માં આખી જગતનો દહકો આયો, પણ મારા ગરીબનો દહકો ના આયો. માં બારા પણ દુઃખમાં જતું રહ્યું. અરે અરે એવો વર્તો એ તો જવોની મારી બાપની માતા સુખમાં લાવશે ને. આગર પેલું ઘર આગર પેલું ઘર કરીને અમારો અવતાર જાય છે. માં જગત ગાડીઓ લઈને ફરે છે, અમારે સાયકલ નો વેત નહીં ને. અમીરના અમીરના બંગલા મોટા હોય, ગરીબનો ઝૂંપડો નો નો હોય. એ રબારીઓ મનીષ બે અમીર જોડે હારી હારી ગાડીઓ હોય, અરે અરે ગરીબના દીકરાને સાયકલ નો વેત ના પડતો.
હાય માં, હાય માં, હાય માં, જાગું તો એવી જાગજે, જગત મેણો ના મારી જાય. ચેહર ચેહર કરતા હતા, વિહેત વિહેત કરતા હતા, મેમા મેમા કરતા હતા, પણ તમારી બાપની માતા દાડો ના લાઈ. કાલે જગત હાથ તાળી ના લઈ જાય, કાલે દુનિયા અમારી વાતો ના કરી જાય. મોડી જાગજે, મોડી જાગજે, પણ કોઈ દાડો મોરી ના જાગતી. મોડી જાગજે, પણ કોઈ દાડો મોરું ના જાગતી માં. નકર દુનિયા એવું કે છે, જાગી જાગી પણ મોરી જાગી. જાગું તો એવી જાગજે, વીજળીનો ચમકારો પડે, અરે અરે આભમાંથી વાદળ ફાટે, માં ધરતી જગ્યા આલી દે એવી જાગજે બાપ, બાપ, બાપ. મારા ગરીબનો દાડો લાવજે. આ મારું આઠમું વતેડું, એ મારા દલડાના દીવા, એ મારા બોન દીકરીના ગવારા, એ મારા
ખમા ખમા.